જય જવાન જય કિસાન મિત્રો, બધા મજામાં આવીશો અને ઉપરવાળાની કૃપાથી તે કાયમી મજામાં રહ્યો. મોજ કરો, આનંદ કરો ને ખુશખુશાલ રહ્યો ને ઉપરવાળે દીધું એમાં આનંદથી જીવવાનું, નસીબમાં હોય મળશે. બાકી કર્મ કરવું એ આપણી ફરજ છે, કામ કરવું એ જરૂરી છે મિત્રો. હું એ જો અહીંયા તલમાં બીજું પાણી ચાલુ કર્યું છે, 3 દી પહેલાં આને પાયા હતા ને પાછો આજે બીજું પાણી ચાલુ કરી દીધું છે. બે પાણીમાં તો લગભગ ઉગી જશે. અને ચાનો ભઠ્ઠો કર્યો છે, ભઠ્ઠામાં ચા પાકે છે મિત્રો. આ ભઠ્ઠાનો ચા તો મને એવો ફાવી ગયો છે ને, ચા પીવાની મજા એવી આવે. હમણાં તો ઘરેથી આવું તે શિરામણે ઘરેથી ભેગું લઈને આવું, અહીંયા આવીને શિરામણ કરવાનું, બહુ મજા આવે વાડીએ. પાણી વારતા વારતા, નાકો વારતા વારતા ચા બનાવી લઈ અને શિરામણે થઈ જાય. તો જો આ જરાક ડોર જેવું પાણી આવે, એનું કારણ છે કે આ ચેક ડેમમાંથી સીધું આવે. અત્યારે અહીંયા ભોજાબેડી ગામમાં હજી હાલની તકમાં ચેક ડેમમાં પાણી ભર્યું છે. તો જ્યાં તળાવમાં જેમ ડોર કેમ આવે એવું ડોરું પાણી આવે અને આવું છે મિત્રો. તો મને એમ થયું કે ચા પીતા પીતા જરાક એક બ્લોગ બનાવું અને બધા મિત્રોને યાદ કરું. જીવનમાં જેને કર્મ પ્રત્યે પ્રેમ જાગી જાય ને કામ પ્રત્યે, પછી જેવું થાય એવું, જેટલું થાય એવું, મહા મહેનત કરવાની જરૂર નથી, આપણાથી થાય એટલું. પણ તમારું મન એટલું તૃપ્ત થઈ જાય, શરીર એટલું સુખ શાંતિ, શરીરમાં બધી જાતની કોઈ ઝીણા મોટા પ્રોબ્લેમ ના થાય અને બીમારી કાયમી દૂર રહે. અને કર્મ કરવાથી એક આપણે જે આ મનુષ્ય અવતારની જે આપણી ફરજ છે એ ફરજ પૂરી થાય. તો આવું છે મિત્રો. પાણી હાલે છે તલમાં, બીજું પાણી હાલે છે અને ચા ભઠ્ઠાનો ચા બને છે. હવે ચા એ પાકવા આવ્યો એવું દેખાય છે. જે ઓલા ઘેટા બકરાના ગોવાળિયા જે ચા બનાવતા હોય ને, જંગલી ચા, એ સિસ્ટમ આપણે અપનાવી છે મિત્રો. તો મિત્રો ચા આપણી હવે પાકી ગઈ અને ક્યારો એ ભરાવા આવ્યો છે પાણીનો. તો નાકો વારીને ચા પાણીની લીજત મારી. તો જો એકદમ પાકવા આવીશ. જુઓ આમાં નીચે બર્તન કે કાંઈ રહ્યું નહીં, ફરતો ખાલી ભઠ્ઠો રહ્યો. ભઠ્ઠાની ચા કહેવાય મિત્રો. ભઠ્ઠાનો ચાનો સ્વાદ બહુ આવે એમ બધાનું કેવું થાય છે મિત્રો. બાકી આપણે તો હવે આ ગેસના ને ઓલા ને ઓલા કરી આવે એમાં કંઈ ખબર નથી પડતી.
તો ચા હવે તૈયાર થઈ મિત્રો, હવે રકાબીમાં લઈ લઈ. તો મિત્રો હાલો બધા ચા પીવા. વગડાની એ ડુંગર વચારે ચા પીવાની મજા આવશે. જો અહીંયા આજુબાજુ બધે ડુંગર પર્વત જ છે. પછી આમે સામે એ બધે ડુંગર જ છે. તો હાલો મિત્રો ચા પીવા. જય જવાન જય કિસાન મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો મિત્રો. આવું આસોડિયું પડવું છે, હેઠું સીપરું છે, એમાં જરાક ટૂંકા ટૂંકા કરી અને ચાલુ એમાંય તલ વાવ્યા છે. તો કેવું થાય ઉત્પાદન. અહીંયા વળી જે રાટિયું બનાવી નાખ્યું. તો પાણી ક્યાંક ઉમણું જાય, ક્યાંક ઉમણું જાય, એવી રીતે હાલે. ક્યાંક પાવડો આડો રાખીને પાવાનો.